ભાજપ ઉમેદવાર સ્વરૂપજીની ગામડે ગામડે સભા યોજાઈ રહી છે અને દરેક ગામના લોકો ઉમળકાભેર સ્વરૂપજીનું સ્વાગત કરી રહ્યા છે.
ભાજપ ઉમેદવાર સ્વરૂપજીની ગામડે ગામડે સભા યોજાઈ રહી છે ત્યારે દરેક ગામડાના લોકો ઉમળકાભેર સ્વાગત કરી રહ્યા છે. ઠાકોર સમાજની સાથે અન્ય સમાજના લોકો અને આગેવાનોએ ભાજપને જીત અપાવવાની હાંકલ કરી હતી. વા વિધાનસભાને વિકાસની કીડી તરફ લઈ જવા માટે મતદારોએ મન બનાવી ચૂક્યું હોય એવો માહોલ સામે આવ્યો છે. મોટી સંખ્યામાં મતદારો ઉમટી રહ્યા છે.
આમ તો બીજેપી જીતશે સો ટકા અને કેન્દ્રમાં સરકાર ભાજપની છે અને નરેન્દ્ર મોદીભાઈ બહુ મજબૂત માણસ છે અને ઠેઠ સુધી એમના વિદેશોમાં પણ એમના ખૂબ પડકારો લાગ્યો છે. કાશ્મીર હોય, જમ્મુ કાશ્મીર હોય, ગમે તે વિદેશમાં મોદી સાહેબનું ખૂબ માન છે અને ભારતીય જનતા પાર્ટી Gujarat ની Gujarat માં સરકાર છે અને સ્વરૂપસિંહ સાહેબ તો સો ટકા જીતશે એવું અમે લીંબાળા ગામની સભામાં મોટું આયોજન કર્યું અને ખૂબ વસ્તી ભેગી થઈ અને બધાએ ટેકો ફૂલ આપી દીધો કે સ્વરૂપજી ઠાકોર જીતશે સો ટકા. રણજીતસિંહ અભયસિંહ લીંબાળા એવું.
અહીંયા સ્વરૂપજી લોકપ્રિય ઉમેદવાર છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. મુખ્યમંત્રી દ્વારા જે વિકાસ કામો થયા છે એને જોઈને લોકો વોટ આપવાના છે અને સ્વરૂપજી બહુ જંગી બહુ જીતવાના છે.
લોકોએ સ્વરૂપજીને પોતાના ધારાસભ્ય બનાવવાનું મન બનાવ્યું છે. છેલ્લા સાત વર્ષથી અગાઉ જે સર ધારાસભ્ય હતા, સરકારમાં નહીં હોવાના કારણે આ વિસ્તારનો વિકાસ અટક્યો છે અને સ્વરૂપજી ગઈ વખતે જે થોડાક વોટોથી હરાયા એને કારણે એમને તક આપી અને ધારાસભ્ય બનાવવાનું લોકોને મન બનાવ્યું છે. જ્યારે નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ એમ કહેતા હોય કે ડબલ એન્જિનની સરકાર ચાલે છે, તો સામા પ્રવાહે જવું એટલે માથામાં ધૂળ ભરાવા બરાબર છે. જેમ પવનને સામે પવને ઉપણીએ તો માથું ધૂળ કચરાથી ભરાઈ જાય, એ સંજોગોમાં બધા જ લોકોએ મન બનાવ્યું છે કે આપણો પોતાનો ધારાસભ્ય હોય અને સરકાર આપણી હોય તો આપણો વિકાસ થાય.